Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર મહાનગરપાલિકા સંચાલિત વામ્બે આરોગ્ય કેન્દ્ર ડોક્ટર વિહોણું બનતા સ્લમ વિસ્તારના દર્દીઓ પરેશાન. જામનગર મહાનગરપાલિકા સંચાલિત વામ્બે આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર સહિત અન્ય સુવિધાઓના અભાવે સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ દર્દીઓ 3-3 કલાક સુધી આરોગ્ય કેન્દ્રમાં બેઠા હોય તો પણ દર્દીઓને દવા આપવાવાળું કોઈ નથી તેમ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. સાથે જ આરોગ્ય કેન્દ્ર ડોક્ટર વિહોણું બનતા સ્લમ વિસ્તારના દર્દીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આપને જણાવી દઉં કે 18થી 20 હજાર લોકોની વસ્તીવાળા વિસ્તારમાં આવેલ આરોગ્ય કેન્દ્ર ખાતે માત્ર એક જ ડોક્ટરની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આ બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. સાથે જ ગેરવર્તન કરવામાં આવતું હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું. ત્યારે આ બાબતે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
મારું નામ રાહુલભાઈ રાયધનભાઈ બોરીચા છે. હું વોર્ડ નંબર 6નો કોર્પોરેટર છું. મારે ત્યાં વામ્બે આરોગ્ય કેન્દ્ર કરીને યુએચસી સેન્ટર આવેલું છે અને હું ચૂંટાણો નહોતો તે પહેલાંથી પણ અહીંયા ડૉક્ટરોની બહુ જાજી સમસ્યા રહે છે. ગયા 3 વર્ષથી તો મેં ધરારથી અહીંયા ડૉક્ટરની નિમણૂક કરાવેલી છે અને અમારા આ વિસ્તારમાં ઓછામાં ઓછા 18થી 19 હજાર સ્લમ એરિયાવાળા માણસો રહે છે અને તોય અહીંયા માત્ર એક જ ડૉક્ટરની નિમણૂક કરેલી છે. અમે અવારનવાર કમિશનર સાહેબને અને ડીએમસી સાહેબને રજૂઆત કરેલી છે, આરોગ્ય અધિકારીને પણ રજૂઆત કરેલી છે કે ભાઈ, અમારે અહીંયા વધારે ડૉક્ટરોની જરૂર છે, તો પણ તે અહીંયા કોઈ બીજા ડૉક્ટરોની નિમણૂક કરતા નથી. અને જ્યારે અમારા આ વિસ્તારના જે ડૉક્ટર ભરત બથવાર છે, એમને ક્યાંય પણ ટ્રેનિંગમાં જવાનું હોય કે બીજે ક્યાંય ડ્યુટીમાં સોંપી હોય ત્યારે એમના બદલે જે કોઈ વ્યક્તિને ચાર્જ આપવામાં આવે છે એ કોઈ દિવસ અહીંયા હાજર થતા જ નથી. અને જ્યારે આરોગ્ય અધિકારીને પણ અમે પૂછીએ છીએ કે ભાઈ, અહીંયા કોને ચાર્જ આપ્યો છે કે એના વિરુદ્ધ એક્શન લ્યો તમે, તો પણ કોઈ જવાબ દેવામાં આવતો નથી. બરોબર છે? કારણ એવું દેવામાં આવે છે કે અહીંયા ભાઈ સ્લમ વિસ્તારમાં સ્લમના માણસો રહીએ છે બધાય, તો એ લોકો અમારી સાથે વર્તન સારું નથી કરતા, એટલા માટે કે અમે અહીંયા કોઈ દિવસ આવશું નહીં, તમારે જ્યાં રજૂઆત કરવી અહીંયા રજૂઆત કરશું.
રોજની કેટલી ઓપીડી હોય અંદાજે?
અહીંયા સ્લમ વિસ્તાર છે, ઓછામાં ઓછો 50, 60, 100 એનો કોઈ ફિક્સ આંકડો ન રહીએ, પણ અહીંયા સ્લમ વિસ્તારના કારણે બહુ ઝાઝા બીમારીના કેન્દ્ર બનતા હોય છે કેસો. 100.
ભાઈ છે, હું વોર્ડ નંબર 6ની અંદર અમારે એકમાત્ર આરોગ્ય કેન્દ્ર આવેલું છે કે જ્યાં સ્લમ વિસ્તાર આવેલો છે અને બહુ ભીડભાડ અને અતિ સંવેદનશીલ, કે જેમ કહેવામાં આવે કે અહીંયા 15થી 18 હજારની વસ્તી છે, તેમાં દલિતોની વસ્તી ખાસ કરીને જાજી છે. અને જ્યારે પણ અમે રજૂઆત કરી છે જનરલ બોર્ડની અંદર, અમારા કોર્પોરેટર થકી અમે જનરલ બોર્ડની અંદર આ પ્રશ્ન ઉપાડેલો હતો કે ભાઈ, અમારા આરોગ્ય કેન્દ્રની અંદર તમે ડોક્ટરની વધારો, કે દાખલા તરીકે આપણે એક જ ડોક્ટર છે, જ્યારે કામદાર કોલોની આરોગ્ય કેન્દ્રની અંદર ત્રણ ત્રણ થી ચાર ચાર ડોક્ટર છે, જ્યાં ડોક્ટરની જરૂર નથી. અને જ્યાં ખરેખર અમારે વોર્ડ નંબર 6ની અંદર વામ્બે આવાસ આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરની જરૂર છે, ત્યાં એક પણ ડોક્ટર હાલની તકે હાજર નથી. જે એક સાહેબ છે એ રજા ઉપર છે, તો એની જગ્યાએ બીજો કોઈ પણ ડોક્ટરે ચાર્જ સંભાળેલ નથી. જેથી કરી અમારે સ્લમ વિસ્તારના અને આ વિસ્તારના માણસો ગરીબ છે, જેને ખરેખર આરોગ્યની જરૂર છે, એ માણસોને અહીંયા કોઈ પણ જાતની આરોગ્ય સેવા જડતી નથી.
વાહ.